શ્રીમતી જયાબેન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અંગોનું દાન થયું તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શ્રીમતી જયાબેન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અંકલેશ્વર અને ડોનેટ લાઈફ દ્વારા વધુ એક હૃદયનું લિવર કિડની અને નેત્રોનું દાન કરવામાં આવ્યું ડોનેટ લાઈફ દ્વારા ભરૂચ જિલ્લામાંથી આ બીજું હૃદય દાન છે દાતા સુનિતાબેન કિરણકુમાર રજવાડી જેમની વય ચુમ્માલીસ હતી તેમનું મૃત્યુ બેન્ડેટના કારણે થયું હતું સુનિતાબેને અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોઢી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં પોતાનું અંતિમ શ્વાસ સાથે સૌને અલવિદા કહ્યું તેમનું શરીર હવે આ જગતમાં જીવિત નથી પણ તેમના દ્વારા દાન કરવામાં આવેલ હૃદય લિવર કિડની નેત્ર જે ક્યાંકના ક્યાંક કોઈને નવું જીવન આપવા જઈ રહ્યું છે તેઓ પોતાના અંગોનું દાન કરીને તેઓ સૌના હૃદયમાં અમર થઈ ગયા છે તે ઓના આ દાનથી પાંચ લોકોનું જીવન બચાવવામાં આવશે અમે સ્વ સુનિતાબેન કિરણકુમાર રજવાડીના પુત્રને બ્રેન્ડેડ જાહેર કર્યા પછી તેમની માતાના મહત્વપૂર્ણ અંગોનું દાન કરવાના બહાદુર નિર્ણય માટે સલામ કરીએ છીએ પ્રત્યારોપણ હોસ્પિટલો હાર્થ યુએન મેતા હોસ્પિટલ અમદાવાદ લિવર અને કિડની ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ કિડની અમદાવાદ કોર્નિયાસ જીસી નાહર બેંક શ્રીમતી જયાબેન મોદી સંચાલિત હોસ્પિટલ અંકલેશ્વર આ મહાન કાર્ય માટે સુનિતાબેનના પરિવારજનો અને આ કાર્ય સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડેન્ટ ડૉક્ટર આત્મી ડેલીવાળા દ્વારા કરવામાં આવ્યું હતું ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલમાં આઈસીયુમાં જેમનું નામ હતું સુનીતાબેન રજવાડી ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા દસ દિવસથી બે એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ ના સારું થતાં જયાબેન આવ્યા જાબેનમાં એક એક દિવસ સારો રહ્યો પણ પછી બિકોઝ કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી તો મગજનો સોજો વધી જતા એમનું મગજ ની બ્રેન્ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની જાબેન મુદ્દે હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેન્ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાંબો લઈ શકો છો અને એ પુણ્યનું કામ કરી શકો છો આકાશભાઈ હતા જે પેશન્ટ છે એમના સન છે એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમાં તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે કંઈ બીજું વિચાર્યા વગર તરત ધે અગ્રેડ ટુ ડૂ ધ અન ડોનેશન એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે જે ડોનેટ લાઈફ છે જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું એ હેડ કરે છે નિલેશ પાંડલવાલા સર સુરત બેઝડ છે એ એનજીઓ અને એમના કન્વીનર ગૌતમભાઈ છે જે ભરૂચનું કોર્ડિનેશન કરે છે તો એમને એ આખી ટીમને જોઈન થતા સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા ગૌતમભાઈ ભરૂચથી અહીંયા અંકલેશ્વર આવવા માટે નીકળ્યા એ બધું આવ્યા રિપોર્ટ થયા બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો વોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે અને બાકી કરી શકાય એવું છે રિપોર્ટ્સ નોર્મલ આવતા એ કર્યા પછી આખી રાતના કન્ટિન્યુઅસ અમારી જે આઈસીયુની ટીમ છે ડૉક્ટર તુષાર ઇમરાન બદર અને બાકીના જેટલા પણ ડૉક્ટર્સ એન્ડ સિસ્ટર્સ છે કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં હતા વિથ ધ ઝાયડસ હોસ્પિટલ યુએન મહેતા હોસ્પિટલ કે શું શું રિક્વાયરમેન્ટ છે કેવી રીતે થશે આગળની પ્રોસેસ એ બધું કર્યા પછી આજે સવારે અત્યારે નવ દસ વાગે ઝાયડસ હોસ્પિટલથી ટીમ આવી અને એમના જેટલા પણ ઓર્ગન પોસિબલ હશે એ હાર્વેસ્ટ કરવામાં આવશે અને જ્યાં ત્યાં ઝાયડસમાં કે બીજી જે પણ જગ્યાએ દર્દીને જરૂર છે ત્યાં ડોનેટ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે અને આ કાર્ય આજે સાંજ સુધીમાં આખું બધું પત્યા પછી પેશન્ટને વિધિ સહિત રિલેટિવ એટલે એમના જે ઘરમાં છે લોકો એમને લઈ જશે આ કાર્ય માટે જે સગાવાલાઓએ ડોનેટ લાઈફ એનજીઓએ હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું અને આવું જ કામ હોસ્પિટલમાં અને ફેમિલીના સપોર્ટ સાથે અમે કરતા રહીએ હોસ્પિટલમાં કન્ટિન્યુઅસ એવી આશા સાથે જઈએ થેન્ક યુ મારું નામ અમિતભાઈ સિદ્ધભાઈ ઠાકોર છે અને અમારા રિલેટિવ છે જે સુનિતાબેન કિરણભાઈ રજવાડી કે જેમને થોડા દિવસ પહેલાં તકલીફ થઈ હતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા અને સુરત ખાતે કિરણ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા ત્યાંથી જયાબેન મોદી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમનો મગજ ટોટલી ડેથ થઈ ગયું હતું જેના કારણે એમના દીકરાને પ્રેરણા થઈ કે મારે મારી માતાના જો ઓર્ગન ડોનેટ થતા હોય તો મારે કરવા છે અને એ બાબત અમે સ્થાનિક ટ્રસ્ટગણને જણાવી અને એમના દ્વારા અમને સલાહ સૂચન આપવામાં આવી અને જ્યારે કુટુંબ ભેગું થયું ત્યારે એમની સાથે ચર્ચા કરીને આખરે નિર્ણય કરવામાં આવ્યો કે અમે ઓર્ગન ડોનેટ કરીએ અને આ સમયે હું જયબેન મોદી

કોઈ બ્રેન્ડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે કેવી રીતે થાય કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે ગઈકાલે સુનિતાબેન રજવાડી બ્રેન્ડેડ ડિક્લેર થતા તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા દિલ્હીમાં હતા એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી પરિવારને સમજાવી સમજ આપી ઓર્ગન ડોનેશન ની કાર્યવાહી હાથ ધરી સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લિવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં કિડની અને લિવર જાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે હવે આગળની વાત ડૉક્ટર આદમી કરશે મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબિંદ મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું એટલે અમે ઓર્ગન એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ